દામનગરના શ્રી વેજનાથ મહાદેવ અન્નક્ષેત્રનો પુનઃપ્રારંભ, સ્થાપક વડીલોનું સન્માન અને સેવા જ્યોતનું પ્રજ્વલન. દામનગર ખાતે અનસૂયા ક્ષુધા ટ્રસ્ટ સંચાલિત શ્રી વેજનાથ મહાદેવ અન્નક્ષેત્રનો પુનઃપ્રારંભ કરવામાં આવ્યો અને એ ગાયત્રી મંદિર પરિસરમાં વડીલોના વરદ હસ્તે કરવામાં આવ્યો. આ પ્રસંગે સ્થાપક વડીલોની સેવા, સમર્પણ અને દૂરંદેશીને યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો સન 1973માં શ્રી વૈજનાથ મહાદેવ અન્નક્ષેત્રના બીજ રોપનાર શ્રી ભુરખિયા હનુમાનજી મંદિરના મેનેજિંગ ટ્રસ્ટીઓ જેવા કે સ્વર્ગીય જીવનભાઈ હકાણી, ડાયાભાઈ નારોલા, અનુભાઈ ચુડાસમા, વિનંતીભાઈ તન્ના, મગનભાઈ મસરાણી સહિતના વડીલોની સ્મૃતિઓને યાદ કરીને તેમને સન્માનિત કરવામાં આવ્યા. અન્નક્ષેત્રના સ્થાપના સમયથી મુખ સેવક તરીકે સેવા આપનાર રસિકભાઈ ભાવસાર, વજુભાઈ રૂપાદડા, સુરેશભાઈ ત્રિવેદી, બાબુભાઈ મકવાણા સહિત વડીલોની સેવા, સમર્પણ અને સંઘર્ષમય પરિસ્થિતિ વચ્ચે સન 1973થી શ્રી વેજનાથ મહાદેવ સેવક સમુદાય કમિટી દ્વારા આ અન્ન ક્ષેત્ર અવિરત ચાલતું હતું. તો તેમાં સામાજિક સેવક સંજય તન્નાએ જણાવ્યું કે આ અન્ન ક્ષેત્ર એ ગામનું નાક છે, કોઈ ભૂખી દુખી ન રહે તે જોવું આપણી ફરજમાં આવે છે. તો મુખ સેવક રસિકભાઈ ભાવસારે કહ્યું, અન્ન વાવો તો ખેતી છે, પડ્યું રાખો તો રેતી છે. હવે આ અન્ન ક્ષેત્રની રજિસ્ટર્ડ સંસ્થા અનસૂયા ક્ષુધા ટ્રસ્ટ હેઠળ લાવવામાં આવ્યું છે. સ્થાપક વડીલોના વરદ હસ્તે પ્રારંભ થતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. તો તેમાં સ્થાપક વડીલોએ માસિક રૂપિયા 50 કે 100 રૂપિયા વેપારીઓ પાસેથી ફાળા સ્વરૂપે મેળવીને આ અન્ન ક્ષેત્રને આત્મનિર્ભર બનાવ્યું હતું. તેમની દૂરંદેશી સંસ્થા શરૂ કરવી અને સુવ્યવસ્થિત રીતે સંચાલન કરીને અવિરત ચલાવવાના જે સંસ્કાર આપ્યા છે તે આજની પેઢી માટે રાહબર બનીને ઉમદા પ્રેરણા આપી રહ્યા છે. તો સ્થાપિત વડીલો દૈહિક રૂપે હવે ભલે તેમની વચ્ચે નથી, પણ જનમાનસમાં તેઓ સદાકાળ જીવંત છે. તેમની આરંભાયેલ પ્રવૃત્તિને જીવંત રાખવા માટે દામનગરના શહેરીજનોએ અન્નક્ષેત્રના પ્રારંભ પ્રસંગે પ્રેરક બળ પૂરું પાડ્યું હતું. આ સેવા જ્યોતને પ્રજ્વલિત રાખવા ઉદાર સખાવત પણ દાખવી હતી. Reporter Natwarlal Bhatia, Ptv6 news.